મુસ્લિમ ધર્મમાં મહોરમ માટે બનાવવામાં આવેલ તાજિયાનું વિશેષ મહત્વ હોય છે. મોહરમની ઉજવણીમાં મુસ્લિમ સમુદાય દ્વારા વિવિધ તાજિયાઓ બનાવી મોહરમના દિવસે જુલુસ કાઢવામાં આવે છે અને અંતે દરિયામાં તેને ટાઢા કરવામાં આવે છે. ત્યારે ભાવનગર ખાતે આવનારી 5 અને 6 તારીખે શહેરના વિવિધ વિસ્તારમાં તાજિયા નીકળવામાં આવશે અને મોહરમના દિવસે શહેરના હલુરિયા ચોક, બર્ટન લાઇબ્રેરી, મુખ્ય બજાર, સેલારશા ચોક, રેલવે સ્ટેશન રોડ, કુંભારવાડા સહિતના વિસ્તારોમાંથી તાજિયાના જુલુસ સાથે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાય છે. ભાવનગર પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ સહિત ડીવાયએસપી, એસઓજી, એલસીબી તેમજ તમામ ઠાણા પોલીસ સ્ટાફ દ્વારા રૂટ નિરીક્ષણ કરવામાં આવ્યું, જેમાં કોઈ રૂટ સીસીટીવી કવરેજ વગર રહી ન જાય, જ્યાં વોચ ટાવરની જરૂરિયાત દેખાય ત્યાં વોચ ટાવર લગાવવામાં આવે, સમયસર તાજિયાનું જુલુસ પૂર્ણ થાય અને અંતે ઘોઘા ખાતે તાજિયા ઠંડા કરવા જાય ત્યાં પણ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા એક્શન પ્લાન ઘડવામાં આવ્યો છે.
જો કાંઈ જરૂર પડે તો. બસ બસ બસ.
તારીખ 5 અને 6 જુલાઈ 2025ના રોજ ભાવનગર શહેર અને જિલ્લામાં મહોરમ અને તાજિયાનો તહેવાર ખૂબ હર્ષોલ્લાસથી ઉજવવામાં આવનાર છે. ખાસ કરી ભાવનગર શહેરમાં ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ તાજિયાના જુલુસમાં ભાગ લેતા હોય છે. આજરોજ સિટી ડિવિઝનના ડીવાયએસપી શ્રી તથા શહેરના તમામ પોલીસ સ્ટેશનના થાણા અધિકારી, પોલીસ કર્મચારીઓ, એલસીબી એસઓજીના પોલીસ અધિકારી કર્મચારીઓ સાથે તાજિયા કમિટીના હોદ્દેદારો, કસ્બાઈ અંજુમનના હોદ્દેદારો સાથે રાખી સમગ્ર રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું. ખાસ કોઈપણ જગ્યાઓ સીસીટીવી કવરેજ વગર રહી ન જાય એ દિશામાં ચિંતન કરવામાં આવ્યું. વોચ ટાવરની જ્યાં પણ જરૂરિયાત દેખાય એ જગ્યાએ વોચ ટાવર લગાવવા માટેનો પણ નિર્ણય લેવામાં આવ્યો. જેટલી પણ જગ્યાએથી તાજિયા નીકળનાર છે એ સમયસર નીકળે અને સમય મર્યાદામાં પૂર્ણ થઈ ઘોઘા ખાતે જે તાજિયા ઠંડા થવા માટે જાય છે ત્યાં પણ પૂરતા પ્રમાણમાં બંદોબસ્તની વ્યવસ્થા જળવાય તે તમામ દિશાઓમાં ભાવનગર શહેર અને જિલ્લાની પોલીસ સંપૂર્ણપણે કટિબદ્ધ છે.